સુરતમાં આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજી હળપતિએ સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલના સમર્થનમાં આવ્યા છે. આવનારા દિવસોમાં સુમુલ ડેરીની ચૂંટણી યોજાવાની છે. મંત્રીએ આવનારી સુમુલ ડેરીની ચૂંટણીમાં માનસિંહ પટેલ સાથે રહેવા સભાસદોને અપીલ કરવામાં આવી છે. માંડવી ખાતે માનસિંહ પટેલનો સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મંત્રી કુંવરજી હળપતિ અલગ જ અંદાજમાં જોવા મળ્યા. અહીં મંત્રી કુંવરજી હળપતિએ કહ્યું કે માનસિંહ પટેલના સન્માન સમારોહમાં પણ કેટલાક લોકોએ હવનમાં હાડકા નાખ્યા. સન્માન સમારોહમાં ન જવા માટે કેટલાક લોકોએ સભાસદોને ફોન પણ કર્યા. માનસિંહ પટેલ માંડવી આવવાના હોય ત્યારે તેને રાતથી જ ફોન શરૂ થઈ જાય છે. વર્તમાન સમયમાં સુમુલ ડેરીમાં થયેલા કરોડોના વહીવટને લઈ પણ મંત્રી કુંવરજી હળપતિએ પ્રહારો કર્યા હતા.
માનસિંહભાઈ તો ઓલરાઉન્ડર છે. ઓલરાઉન્ડર હોય ને, સામે વાળો ગમે તેવો બોલર હોય ને, ગુગલી ફેંકે તો એ સિક્સ મારે. માનો આપણી પાસે આ ઓપનિંગ બેટ્સમેન છે, તમે વિચાર કરો. અને આવો વ્યક્તિ આપણી વચ્ચે હોય અને માંડવી તાલુકાની જે ડેરીઓની વાત કરીએ છીએ, ડેરીઓ આજે જે પણ ડેરી છે માંડવી તાલુકાની આજે કંઈ એ માત્ર ને માત્ર માનસિંહભાઈ પટેલને કારણે આભારી છે. કારણ કે આપણે 5 વર્ષનો વહીવટ જોયો હતો. 5 વર્ષમાં કેટલા કરોડો રૂપિયા આલિયા માલિયાઓને તમે 4-4 કરોડની લોન તમે આપી હતી. એ માનસિંહભાઈએ નહોતી આપી. આ દૂધ ડેરીને તમે ફારસામાં લઈ જવા માટે અનેક પ્રયત્નો કરેલા. આ તો માનસિંહભાઈની દીર્ઘ દ્રષ્ટિથી આજે ફરી પાછી સુમુલ ડેરી બેઠી થઈ છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.